ભાવનગર શહેરના આમ આદમી પાર્ટીના મહિલા પ્રમુખ અને તેમના ભાઈ સામે નોંધાયો લેન્ડ ગ્રેબિંગ હેઠળ ગુન્હો. સિવિલ હોસ્પિટલ નજીક આવેલ બિમ્સ હોસ્પિટલની બાજુની જગ્યા ઉપર કર્યું હતું ગેરકાયદેસર દબાણ. જગ્યાના માલિકે નિલમબાગ પોલીસ મથકમાં આમ આદમી પાર્ટીના મહિલા પ્રમુખ સોનલબેન રાઠોડ અને તેમના ભાઈ હિતેશભાઈ રાઠોડ સામે નોંધાવી લેન્ડ ગ્રેબિંગ હેઠળ ફરિયાદ. નીલમબાગ પોલીસે મહિલા પ્રમુખ અને તેમના ભાઈની કરી અટકાયત. ફરિયાદી એ કલેક્ટર કચેરી ખાતે કરેલી રજૂઆત બાદ ગત તારીખ 30 ડિસેમ્બરના રોજ કલેક્ટરે કરેલા હુકમની નકલ લઈ લેન્ડ ગ્રેબિંગની કરી ફરિયાદ.
નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આજે સવારે કેતનભાઈ પરીખ, રહે માધવ હિલ્સ, વાઘાવાડી રોડ, ભાવનગર નાઓ પોલીસ સ્ટેશને આવી અને કલેક્ટર શ્રી ભાવનગરના 1209/24 ગઈ તારીખ 30/12/2024ના હુકમ આધારે ફરિયાદ દાખલ કરવામાં આવેલા, જેમાં તેઓની જે મિલકત જે છે તેણે પ્રવીણાબેન મનસુખભાઈ શાહ પાસેથી લીધેલી અને તેમાં તેના વિસ્તારમાં ત્યાં હિતેશ ઘનશ્યામભાઈ રાઠોડ અને સોનલબેન ઘનશ્યામભાઈ રાઠોડ દ્વારા તેનો જે હોસ્પિટલની આગળનો જે ભાગ જે છે ત્યાં જે હોસ્પિટલના વાહનો, માણસોને અવરોધ થાય તે રીતે તેનો કબજો કરેલો હોય, જે આધારે ભાવનગર કલેક્ટર સાહેબનો હુકમ હોય, જેના આધારે આજે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવામાં આવેલા છે. આ કામે સ્થળની વિઝિટ લઈ પંચનામું કરી લાગતા વળગતા સાહેદોના નિવેદન લેતા આ હુકમને સમર્થન મળેલ હોય, જેથી આજે આ બંને આરોપીઓને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે.